તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે પંદરમી ઓગસ્ટ ને શીતળા સાતમ બે ભેગું છે.
હમ.
તો પંદરમી ઓગસ્ટ ને શીતળા સાતમને બધા અમારા આખા પરિવાર તરફથી જાજી બધી શુભકામના.
હમ.
ને આજે સાતમ છે એટલે આપણે વિડીયો પછી બીજું સવારથી કાંઈ શૂટ જ નથી કર્યું.
હમ.
ને વિચાર કર્યો તો કે ગયા વખતે આપણે મેળો નહોતો કર્યો, એક જ દિવસમાં મેળો બંધ થઈ ગયો હતો, એટલે આ વખતે આપણે સાતમના દિવસે મેળો કરી આવીએ.
હમ.
તો જો અમે રેડી થઈ ગયા
પ્રિયલ ને મેળો નતો કર્યો, પ્રિયલ માટે મેળો કરવા જઈએ. હા.
ને પ્રિયલભાઈ છે ને આજે ઓલા કપડાં પહેરી લીધા, આપણે લઈ આવ્યા હતા ને હમણાં છેલ્લે ખરીદી કરવા ગયા ત્યારે, સીવું હાટું ને પીયું હાટું બે હાટું એક સરખા લીધા ને એ આપણે આજે એને પહેરાવ્યા.
હમ. પ્રિયલ વાવા બતાવતો દીકો, મસ્તી ના હે એના વાવા, જો કેવા અસલ ના લાગે.
પ્રિયલ અહીંયા આવતો દેખાડતો દીકો, જો ક્યાં પીયુનું બાબા, વાહ અરે વાહ.
જો આર્યુ વાવા દેખાડતો, એ ઓલું ડોકમાં પહેરાયું ને એને રમતમાં પડી ને એટલે.
હમ ને આપણે મેળો તો બધાને ખબર જ છે કે પોરબંદરનો મેળો કેવો પ્રખ્યાત છે, બીજા નંબર ઉપર આવે ને સૌરાષ્ટ્રમાં બીજા નંબર ઉપર આવે.
હમ. હમ. હા.
ને પછી એવું છે કે પાંચ દિવસનો મેળો હોય અમારે, સાતમના દિવસથી ચાલુ થાય ને ત્યાંથી કન્ટિન્યુ પાંચ દિવસ સુધી હોય.
હમ.
તો એ આપણે તો પાંચે પાંચ દિવસ નથી જવું, પણ આજે પહેલો દિવસ છે એટલે આજથી શરૂઆત કરી દઈએ, પછી જેટલા દી પહોંચાય એટલા દી.
હમ.
દક્ષા આજે પિયર હજી ગઈ નથી, રોકાણી અહીંયા, એટલે હું કાલો આજે મેળો કરતા આવીએ. ને આજે છે ને આપણે દિવસનો મેળો કરવાનો છે, પછી પાછો ક્યારેક નાઇટ મેળો કરશું.
હમ. હા.
દિવસના અત્યારે આપણે આજે પહેલો દિવસ છે, જાવું એવા હાટું કે પ્રિયલય ઓલી વખતે નહોતો કર્યો તે કરી લઈ. ને બીજી વસ્તુ એ કે આપણે ટ્રાફિક ન હોય ને એટલે નિરાતે બધું છોકરાઓને ફેરવી શકીએ, બધું જોઈ શકીએ ને મજા માણી શકીએ.
હમ. વેલા જઈએ પછી નિરાતે આવીએ.
બાકી નાઇટમાં તો પછી ફૂલ ટ્રાફિક થઈ જાય એટલે બધી જગ્યાએ આપણે ઊભી ન શકીએ ને શૂટય ન કરી શકીએ એવા માટે.
હમ. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? તો જો રેડી થઈ ગયા અમે મેળામાં જવા હાટુ. ખાસ તો અમારે પ્રિયલ માટે જવાનું છે આજે, નહીંતર આજે આરહ રાખવાનું હતું, તો ગયા વખતે નતો થયો ને આજે નક્કી ન હોય કઈ વરસાદ પાણીનું.
હમ ને દક્ષાએ જોઈ લે આજ ઓલા હમણાં નવી ચોલી લીધી ને,
એ ચોલીની ડ્રેસ કુર્તી પહેરી લીધી.
કુર્તી પહેરી લીધી.
હમ. અમે તો રેડી થઈ ગયા.
ને માં તારે નથી આવવું?
તો બધા
ના ભાઈ ના, આપણે મેળે ફરી ના શકીએ.
એક દી લઈ જાવ માને, હજી ચાર દિવસ બાકી છે.
એવું કહું કે આપણે ઘણા મેળા કર્યા. એને સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જા ચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તમે પણ બધા મેળો કરવા આવજો પોરબંદરનો.
હમ પોરબંદરનો મેળો કરવા નજીક હોય તો પૂગી જાજો બધાય, બહુ મજા આવે ને પાંચ દિવસ નો હોય એટલે એક દિવસમાં તો અમે આજે કીધું ને વિડીયો તમને કાલ મળે તો એવું ન હોય કે તમે ન પહોંચી શકો.
હમ તો બધાય હમ તો બધાયને છે ને શીતળા સાતમની શુભકામના અને સ્વતંત્ર દિવસ સ્વતંત્ર દિવસની પણ શુભકામના, બે આજે ભેગું છે. તો હાલો આજ તો આપણે જઈએ, હવે મેળો કરી આવીએ.
હમ
હાલો દીકુ, હવે જાવું ને?
તો આપણે ધીમે ધીમે હાલતા હાલતા જો પોરબંદરના લોકમેળામાં પહોંચવા આવ્યા, બસ સ્ટેન્ડ પાસે પહોંચ્યા ને અહીંથી જ આપણે વિડીયો ચાલુ કરી દીધો, કારણ કે હમણાં મેળાના ચકડોળું દેખાય ને એટલે પ્રિયલના એક્સપ્રેશન જોયા જેવા.
હા. હમ
હે
પ્રિયલ જોરી, કેમું જાવું મેળામાં?
પ્રિયલ, મેળો ક્યાં? હા જો એને ખબર છે એમ જવાનું છે, મેળો અહીંયા છે, પણ હજી
આમ જાવું તો હેને ઘડીક ડાકલું ને ઘડીક તડકો ને એટલે એમ કે પ્રિયલ ને ટોપી પહેરાવી દીધી ને માણસો અવર જવર ફૂલ હે આજે.
હમ
હવે જોઈએ મેળામાં કેટલુંક માણસો છે, જોઈએ હવે.
તડકો છે પણ વાંધો નથી, આમ પવન છે,
પવન હતી વાંધો નથી આવતો,
પણ જોવાના તો પ્રિયલના એક્સપ્રેશન છે અમારે.
ઈ જોવાના હે. જ્યાં અહીંથી ચકડોળ દેખાય છે, જોરાય ચકડોળ, ઊંચી ઊંચી જોરાય.
હજી અત્યારે પ્રિયલ નાના છોકરાઓની જ ચકડોળ ચાલુ થઈ છે, મોટા છોકરાઓની નહીં.
હા, જો દેખી ગઈ, જો દેખી ગઈ.
જો દેખી ગઈ ક્યાં?
મેળામાં જો આપણે પધાર્યા હોય, ભક્ત સુદામાના ધામમાં અને બાપુ ગાંધીના ગામમાં આપણે આજે મેળો કરવા આવ્યા હોય, આ જન્માષ્ટમીના લોકમેળામાં અહીં પધારેલા તમામ ભક્તોનું હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, યુવાન દોસ્તો અને બાળકો, શ્રીરામ ગૌ સેવા સમિતિ જુબેલી Porbandar, શ્રીરામ ગૌ સેવા સમિતિ જુબેલી Porbandar આપનું હાર્દિક સ્વાગત કરે છે. આવો, પધારો અને મેળાની મોજ માણો. મિત્રો, આ જન્માષ્ટમીના લોક મેળામાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રભુ સેવા, ગૌદાન મહાદાન, ગૌદાન ઉત્તમ દાન, ગૌદાન સૌથી શ્રેષ્ઠ દાન. જો દીધા જેવું જો કઈ હોય તો એ ગૌદાન છે મિત્રો. દેને કો ટુકડા ભલા, લેને કો રામ કા નામ હો ભાઈ.
તો અમે મેળામાં તો પહોંચી ગયા. મેળામાં પહોંચ્યા ને તો પ્રિયલ ઢીંગાની દુકાન દેખી ગઈ જાય,
તો હરખાઈ પડી, હરખાઈ પડી.
તે આવીને સીધા અહીંયા ઢીંગા ઉપાડ લીધા. એ પ્રિયલ, તને ઢીંગલા પેલા ગમી ગયા? કેવું ગમે? કેવો ગમે?
હા, તો હરખાઈ પડી, હરખાઈ પડી. લેવું કયું લેવું મારે દીકરાને? ઈ લેવું, આ લેવું, કેટલા બધા
બધાય લઈ લે એમ કર પ્રિયલ, પ્રિયલ બધાય લઈ લે.
જે જાય
પ્રિયલ, શું લીધું તે? આવ્યા ભેગે નહીં, આવ્યા ભેગે દેખવાની વાત.
ઢીંગી. હા હા, નકર નાઈ કે ઢીંગી જ લેવી, ઢીંગી જ લેવી.
એને ઓલા આપણે અંદર મેળામાં આવ્યા ને સીધા ઓલા ઢીંગલાની દુકાનેથી હજી તો આગળ આવેલા તો બાજુમાં બીજી દુકાન આવી, ત્યાંથી આ ઢીંગી દેખી ગઈ.
આમ દેખાડ હરખી જો આમ.
હા, નકર ના મારે એ જોઈએ ને જોઈએ. દક્ષાએ ન લઈ દીધી ને તો ધરાર મારી પાસે પપ્પા પપ્પા કરતી આવી.
પણ આપણે મોટી લેવું, નાનકડી આવડી ને શું કરવી? ઓલી રાખડી બાંધવાની એક નાની છે, એ એની ઘરમાં કે.
એનું જોવાનું એ હતું દક્ષા કે તે ના પાડી ને કે નથી લેવી આપણે, તો પછી પપ્પા પપ્પા કરતી મારી પાસે આવી ને પછી મને તેડે ને મને એ લઈ ગઈ અહીંયા ઢીંગી પાસે કે પપ્પા ઓલું એ કે એમ કરી ને પછી ધરાર લેવડાવી.
હા, પપ્પા લઈ દઈ ને. હા, મોટી ઢીંગી લેવી કે મોટી લેવી ને ઢીંગો હે?
હું કઈ હવે મોટી લેવાનું નહીં કે તો નાના એ કે મારે નાની એથી રમવું.
હવે નહીં કે ને, હવે નહીં કે મોટી લેવાની.
એ હવે મોટી દેખાય તો એની વાત તો અહીંયા આવી ગયા કા
તો એની વાત. હવે જો આગળ આગળ વધીએ, અહીં જો બધું આપણે ક્રિકેટ નો ને ઓલા સ્પોર્ટ્સ નો બધો બધા સામાન છે, જાય લેવો હોય તો કોઈને.
બે તો મોટો પ્રિયલ મોટે થાય પછી લે. જો એ હવે મને એમ જ કહે કે મને તેડી દો.
એ તેલ લે પપ્પા. હાલો.
વાંસળી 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 વગાડો તો વાંસળી. હા, જો.
તો મેળામાં ફરતા ફરતા આપણે Porbandar મહાનગરપાલિકાનો જે સ્ટેજ છે ને ત્યાં આપણે આવીને ઊભા. પ્રોગ્રામ અત્યારે ન હોય, પ્રોગ્રામ સાંજે હોય. દરરોજ અલગ અલગ કલાકાર આવે પાંચે પાંચ દિવસ ને સાંસ્કૃતિક કાર્યક્રમ ને એ બધું દસ વાગ્યાથી ચાલુ થાય. તે બહુ મસ્ત પ્રોગ્રામ હોય. નવ દસ વાગે ચાલુ થાય ને રાત્રે મેળો પૂરો થાય ને બાર વાગે ત્યાં સુધી કાર્યક્રમ હાલે ને કાયમ અલગ અલગ કલાકાર આવે. કાં પીયું તારે જોવા આવવું ને પછી? ત્યારે તો ટ્રાફિક એટલી હોય કે અહીંયા જે આ પોર્ટ છે ને કે આખો ભર્યો હોય ને તોય જોવાવાળા ઘટે ને તે અહીં સાઈડમાં ઊભીને જોતા હોય ને એક બાજુ આમ એટલા હાલીને જતા હોય. અહીંથી ખાલી ઓલો સ્ટેજ પૂરું થાય ત્યાં સુધી પહોંચવું હોય ને તો અડધી કલાક થાય, એટલી ટ્રાફિક રાત્રે થાય. તે ઘડીક વાર કા પ્રિયલને પૂરો ખવડાવી લઈએ, પછી આપણે આમ આગળ ઓલો આનંદ મેળો છે ને એ બાજુ જઈએ. આપણે આ લોકમેળાની અંદર જો હજી ચકડોળો બધી બંધ છે, આજે બપોર પછી ચાલુ થશે લગભગ. પણ મોટી ચકડોળમાં તો પ્રિયલને બેહવું ન હોય, પ્રિયલને નાનીમાં બેહવું, એટલે નાની ચકડોળમાં પછી બેસ્યું. ત્યાં એને પેલા નથી ગયા આપણે, કારણ કે નકર પછી પ્રિયલ છે ને અમને ફરવા ન દે. ઓલો જોઈએ ને ઓલો જોઈએ ને એમાં ઢીંગાની દુકાન આવી એટલે તો પૂરું હાવ. ઢીંગાની દુકાનેથી આગી જ ન હલે, મારે આ જોઈએ ને આ જોઈએ ને એમ જ કીરા રાખે. હા લેવરાવ્યું એની. ઓલો ભાઈ હવા ભરીને આમ ફૂ કરતો હતો ને ઉપર ફૂંક મારે તે એને આ લેવું હતું તે આ લઈ દીધું. પછી આમાં તો ઓલી હતી ખેંચીને કાઢી લીધી હતી, એ દક્ષાને જો મેં આપી. હું કે આ હાલે તે આ એકલી એકલી લઈને ઉ ઉ કરે કયું નહીં કર, આમાં ઉ કર ઉ કર.
પ્રિયલ, તે હું લીધું?
પ્રિયલ હાલ,
પ્રિયલ હેને ગદા.
પ્રિયલ રસ્તામાં દેખે ને એ ઉપાડી લઈ. આ જોઈએ ને ન લઈ દઈએ તો મીરા.
તો હું હું ચાલુ થાય
હવે અહીંયા આવ્યા તો એને આમાં ઠેકડા મારવા જવું, આમાં એને કેમ મારા મૂકવી, એમાં બેહાડાય નહીં.
હા, જો આમાં ઠેકડા મારવા જાઉં એમાં છોકરા.
આપણે આનંદ મેળામાં પૂગી ગયા ને પોરબંદરનો લોક મેળો ને આનંદ મેળો, બે મેળામાં આ એક જ ચકડોળ એવી છે કે જે સૌથી પહેલા સ્ટાર્ટ કરવાની થઈ, કારણ કે આ નવી ચકડોળ આવી કપલ કપલ માટેની.
હા, નવી આવી ને ચાલુ ચાલુ જ છે, બીજી ચાલુ નથી. જો બધા લેતા જાય બધા.
હમ દિલના એકાવાળી.
હમ
એટલે નવે છે ને, એટલે માણસોને હરખ છે ને એમાં બેસીને જો એ ફરે તો એ લોકો હવે ચાલુ કરીને ફેરવે.
હા, એન્જોય કરે બેહીને. આપણે અત્યારે નથી બેહવું, પાછા આવું ને ત્યારે બેસવું.
હમ અત્યારે હવે પ્રિયલ છે ને કયું નહીં, ચકેડીમાં બે વાટ ઉતાવળી થઈ, પણ તડકો હોય ને એટલે અમે નથી બેહાડતા.
તડકો હોય ને.
હું ક્યાંક છાંયે સી હોય ને એવી ચકડોળમાં એને બેહાડીએ.
હવે હીરે જઈને બેસીએ ઘડી.
એને ઠેકડા મારવાનું મન છે, પણ અહીંયા આનંદ મેળામાં એવું એ કઈ મળ્યું નહીં. ઓલા મેળામાં છે, પણ એ બાજુ હજી આપણે ગયા નથી, એટલે હમણાં જઈએ એ બાજુ પછી બેહાડીએ.
હવે તો પબ્લિક ફૂલ આવવા જ માંડ્યું. જો આજે સાતમ હે ને, હવે ચાર પાંચ વાગે ને એટલે હવે માણસ આવવા જ માંડશે બહુ. હાલો હાલો, ઓલી બાજુ હીરે બેસી.
હમ
હાલો.
તમારે પ્રિયલ જો રેલગાડીમાં બેસી ગઈ.
વાહ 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 વાહ. તો હે ને એને હે ને
હા, તો આ તો આગળ હનુમાનજી બેઠા લે ગદા લઈને, એવી રેલગાડીમાં બેઠી પ્રિયલ.
હા ગદા લઈ પ્રિયલ ને હે ને વાં બેહવું તો ઓલું હાથી વાળું હે ને
એને ઓલું આ જો ઓલું ઉપર ફરે હાથી વાળું, એમાં જાવું તો
એમાં બેહવું તું પ્રિયલ, કેમાં બેહવું તું મારા દીકરાને? કે એમાં ન બેહાય, એમાં પડી જવાય.
એવડીમાં આજે ન બેહાય દીકુ, આમાં બેહવાનું તારે.
ઈ સુવા હે સુવા, આમાં બેહવાનું. જજાગડી ચાલુ ચાહે, બીતી નથી કે એમાં જ બેહવું, પણ એમાં તો ન બેહાય, હજી ઊભી થઈ જાય તો.
એ બીતી ન એટલે
હજી અહીંયા જો ગોળ ચકેરી છે, પછી અહીંયા તરવાનું છે.
એને આજે જમ્પિંગમાં લઈ જાવી, પણ જમ્પિંગ આ બાજુ આ વખતે ને થોડુંક ચેન્જીસ કર્યું ને મેળામાં, એટલે ખબર નથી કઈ બાજુ છે, ને હોય તો તડકો છે.
હા હા ગોતતા ગોતતા હે કાંઈ આવ્યા ને હે તડકો. આમાં મજા આવે, હીરો છે. હમણાં જો ચાલુ થાય.
હા, એ હમણાં ચાલુ થાય, ઉતાવળી થઈ હાવ.
એ ભાઈને કે ને ચાલુ કરો ને, અમાર પ્રિયલ ને ઉતાવળ આવી, કરો ને ચાલુ, ચાલુ કરો ને કે ભાઈ ચાલુ કરો, પ્રિયલ ને ઉતાવળ છે. હજી હે ને એક ડબ્બો બાકી હે ને છેલ્લો, તે બેહી જાય પછી થઈ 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 વાહ, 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 થઈ.
ભાઈ ગઈ
હા પપ્પા થઈ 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 થઈ. અરે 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 આવ્યા. તાતા કરજે, તાતા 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 તાતા. હાલો હાલો હાલો. તો છે ને પ્રિયલે શું લીધું?
રિયલ જેસીબી લેવડાવ્યું જો.
રમકડા લઈ લીધા છો. પ્રિયલ ને જેસીબી હોય એટલે કઈ ની લઈને દેતી નથી આપણે કોઈને હાથમાં.
એને ઓલી મોટી ચકડોળ હતી ને, ઓલા નતા રાડું નાખતા, એ હોળીમાં બેહવું હતું.
હમ એમાં બેવું હતું
હું પછી મેં એને બગાવ્યું કે જો એમાં બધા રાડું નાખે, બીક લાગતી હતી કે પીયું કેમ રાડું નાખતા હતા ઈ?
પ્રિયલ, એમાં કેમ રાડું નાખતા હતા?
એ ઓલા કેમ રાડું નાખતા હતા? એમાં નો બેહાય, એમ જો એમાં નો બેહાય, બેહાય એમાં નો બેહાય.
જો નાની નાની ચકડોળ ચાલુ થયું, હજી મોટી ચાલુ નથી થયું.
હમ
અહીંયા પબ્લિક નથી, ઓલી બાજુ પબ્લિક છે. બધા બસ બસ બધા હેને ચકડોળ ચાલુ થાય ને એની વાત જોઈને ઘણા ખરા બેઠા.
હા, એમ રાડું નાખતા હતા. હા
ચકડોળમાં બેહવા વાળા બહુ હોય ને.
હા, ચકડોળ બધી છે ને આમ પૂછ્યું ને તો એ કે છ વાગ્યા પછી ચાલુ કરશું.
હા, છ વાગે પછી
ને આમે કદાચ મોટી કરી હોત ને તો એ દક્ષા આપણો આજ વારો ન આવત, કારણ કે આપણે બે એકલા આવ્યા.
ન આવે. હા
પ્રિયલ ને રાખે કોણ? પ્રિયલ તો ભેગી ન આવે. હા હા, એમ રાડું નાખતા હતા.
હા, એમ રાડું નાખતા તો જાય રે આઈ જો ઓળી બેઠી જાય, મોટી મોટી ઓળી આવી પ્રિયા.
એ પ્રિયલની વાતો ચાલુ જ રહી અમારા આખા મેળામાં.
હા, અરે
ને એ હાલવા આમ તેડી તો અટાણે અમે એ હાલવું જ હાલવું જ બસ.
નકર હેઠે ચાલુ.
ગમે એટલું માણસ હોય તો એ મને હેઠી ઉતારો.
મને પારવાણ હે ને તે નીચે ઉતારાય, બાકી ગીરકીમાં ઉતારાય નહીં. હજી જામ પબ્લિક હે ને આવવાનું ચાલુ ને ચાલુ જ છે.
બસ હવે ગેલી.
જો કેટલા માણસો આવે છે હજી.
હમ હવે આપણે કાલે આવશું, બરોબર?
હવે હે ને ઘડીક ફરી લઈએ ને પછી હે ને ઘરે જઈએ. તો છે ને હવા પાંચ થઈ ગયા ને હવે પ્રિયલ હવે નીંદર આવે છે ને હવે હવે ઘરે જઈએ.
હમ
ફર્યા નહીં હવે આગળ.
પ્રિયલને નીંદર આવે એટલે ઘરે નથી જવું.
હમ ટાઈમ થઈ ગયો.
હવે આપણો ટાઈમ થઈ ગયો, છ વાગે ગાય દોવાની છે ને ઘરે પૂગી જઈએ વહેલા, કારણ કે આપણે આજ વહેલા નીકળ્યા હતા ઘરેથી.
હા. હમ
આ આપણો મેળાનો પહેલો દિવસ હતો.
પેલો દિવસ હતો, મજા આવી.
પ્રિયલને મજા આવી, અહીંયા થોડાક રમકડાની ખરીદી એ કરાવી.
હમ નીંદર આવે એને હેને રમકડા લઈને હાલા આખા ગ્રાઉન્ડ માં દોડા દોડી કરી હો, બાકી હવે ઝોલા આવે થઈ ગઈ,
ને હવે જોઈએ આમ આમ ઝોલા ખાતી આવે. હા, આજે એ થાય કે કારણ કે અહીંયા હાલવાનું દોડવાનું રમવાનું બહુ કર્યું. અહીંયા આખો પટ ખાલી હતો.
બહુ કર્યું.
અત્યારે માણસોની અવર જવર પાસે જો હવે વહી.
હવે ચાલુ થયા.
તો આપણે આજ પેલો દિવસ આવો રહ્યો.
હમ
હવે પાછો આપણે વિડીયો બનાવશું ને ત્યારે નાઇટનો હોય છે કે ડે નાઇટ હોય છે, કારણ કે હવે આપણે જ્યારે આવશું ને ત્યારે ગાય દોવાય ને નિરાતે આવશું, એટલે સાંજે રાત્રે મોડું થાય તો એ ઉપાધિ નહીં.
હમ જોઈએ હવે. હમ
ને ટાઢક હોય ને તો ફરવાની મજા આવે.
હા, મજા આવે. આજ છે ને થોડોક ટોપ નીકળો, આમ ગરમી થાય એમ, તડકો એટલો બધો નથી લાગતો, પવન છે પણ ગરમી થાય છે એટલે.
હમ
તો જો પ્રિયલ હુઈ ગઈ ને આપણે આજે મેળાનો અહીંયા આપણે હવે વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. પ્રિયલ હવે નો જાગે.
હમ બાકી તો જ્યારે મેળામાં આવશું ત્યારે કંઈક ને કંઈક લેવાનું થાય.
હમ
છોકરા ભેગા હોય એટલે શું છે કે લેવડાવે કંઈક ને કંઈક રમકડા.
હમ તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? મેં મેળાનો સ્પેશિયલ બનાવ્યો આજે, તો કોમેન્ટમાં કોમેન્ટ કરીને કહેજો બધાય.
હમ
ને પોરબંદરમાં રહેતા હોય, હજી મેળામાં ન આવ્યા હોય તો પૂગી જજો. બહાર રહેતા હોય બહાર રહેતા હોય હજી ચાર દિવસ છે, બહાર રહેતા હોય એને મન થઈ જશે આપણે મેળામાં આવવાનું, તો પૂગી જજો મેળો કરવા બધાય.
હા, હજી ચાર દિવસનો છે.
તો જો બસ હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ. પ્રિયલ સુઈ ગઈ જો, વિડીયો એન્ડ કરતા કરતા સુઈ ગઈ.
હમ.